આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું મનીષ પ્રજાપતિ. આપ જોઈ રહ્યા Star News Gujarati Live ઉપર. આજે વાત કરશું આ ટાઈમમાં આ ટાઈમમાં આજે બી ચાર પેઢી સાથે મળીને સાથે મળીને લોકો રહી રહ્યા છે અને લોકો દર વર્ષે એન્જોય કરી રહ્યા છે. આપણે વધુ માહિતી જાણીશું દાદા પાસેથી. દાદા નમસ્કાર, તમારો પરિચય આપજો.
હું નમસ્કાર, હું હર્ષદભાઈ ચિમનલાલ શાહ, કાશીબા પરિવારના અત્યારે સૌથી સિનિયરમાં કુટુંબમાં વડો ગણાવું છું. કુટુંબ વિશે બોલીએ તો ઘણું બધું બોલાય, પણ કુટુંબ એ સમાજની સાર્વત્રિક સંસ્થા છે. કુટુંબ દ્વારા જ સભ્ય સમાજમાં પ્રવેશ કરે છે. કુટુંબ દ્વારા દરેકની પોતાની ઈચ્છાઓ પૂરી થાય છે. કુટુંબ દ્વારા કોઈ પણ મુશ્કેલી હોય તો કુટુંબ દ્વારા તેમને મુશ્કેલીમાંથી બહાર નીકળવાની યોગ્યતા સલાહ મળે છે. કુટુંબમાં લોહીનો સંબંધ અને નિટકતા જેટલી જોવા મળે છે એટલી નિટકતા અને સંબંધો બીજા કોઈ જૂથમાં જોવા મળતી નથી. અત્યારે હું મારા સાત પેઢીના કુટુંબના જોઈને ખૂબ આનંદ પામું છું કે ચિમનલાલ સાકરબેન શાહ, કાશીબા ચિમનલાલ શાહ, ચંદ્રકાંતભાઈ ચિમનલાલ શાહ, સરોજબેન ચિમનલાલ શાહ, રમેશચંદ્ર ચિમનલાલ શાહ, કોકિલાબેન રમેશચંદ્ર શાહ અને મારા મોટા બેન સ્વર્ગસ્થ સુશીલાબેન રજનીકાંત શાહ અને હયાતમાં મારી બે બહેનો આ કોકી નવનીતલાલ શાહ અને આનંદી રજનીકાંત કોઠારી.
કોકિલા.
આ બધાને જોઈને મને એટલો બધો આનંદ થાય છે કે આટલા બધા વર્ષો પછી પણ આ બધાના કુટુંબના પરિવારને આપણે એક શાંતા અને એક સાથે એન્જોય કરતા અને આનંદ કરતા આપણે માનીએ છીએ. એ વખતે હું બહુ ખુદ આનંદ અનુભવું છું અને મને એમ થાય છે કે દર વર્ષે આ રીતે બધા કુટુંબીજનો ભેગા થઈ અને આવી રીતે રમત ગમત ગમી અને આ અમારી
આપણે વધુ માહિતી બેન પાસેથી પણ જાણીશું. નમસ્કાર બેન.
હા, મારું નામ આનંદીબેન કોઠારી છે અને હું અહીંયા હર્ષદભાઈની સૌથી નાની બહેન છું કુટુંબમાં. પણ મારા ભાઈ બહેન અત્યારે હયાતમાં નથી, છતાંય ભાઈ તો રાખે જ છે, ભાભી તો રાખે જ છે, બેન રાખે છે. પણ જે મોટા ભાઈના છોકરાઓ છે, ચંદ્રકાંતભાઈના છોકરાઓ છે, રમેશભાઈના છોકરાઓ છે, હર્ષદભાઈ પોતે મારા ભાઈ છે અને ભત્રીજાઓ એટલું બધું રાખે છે કે અત્યારે જે મારા ભત્રીજાઓ છે એટલે ભાઈ બરાબર અત્યારે મને લાગે છે. એટલું બધું મને ફીલ થાય છે કે આ સમાજની અંદર, આ કુટુંબની અંદર અત્યારે જે લોહીના સંબંધમાં આટલું જે રાખે છે, અત્યારે મને બતાવો કે આટલો જે સંપ જે ચિમનલાલ કુટુંબમાં છે અત્યારે ક્યાંય જોવા નહીં મળે. એના માટે હું એટલું બધું ગર્વ અનુભવું છું કે અત્યારે મારા કુટુંબની અંદર મોટાભાઈથી માંડી, રમેશભાઈથી માંડીને ડૉક્ટરની ઓથ નથી આવતી, સીએની ઓથ નથી આવતી, મિકેનિકલ એન્જિનિયરની ઓથ નથી આવતી, સિવિલ એન્જિનિયરની ઓથ નથી આવતી. એટલે કુટુંબની અંદર બધા જ ડિગ્રી અત્યારે મારા ઘરની અંદર છે. એટલે મારે અત્યારે ક્યાંય બહાર નથી જવું પડતું. અને અત્યારે હું એક છોકરાને
કેટલામી પેઢી ચાલે છે? તો આપણી શરૂઆત કરીએ માહિરથી. તો માહિર કુણાલ શાહ. માહિર હાથ ઊંચો કરે.
માહિર હાથ ઊંચો કરે બેટા.
પછી
આજે આ ટાઈમમાં પણ આ ચાર પેઢી સાથે મળીને, આ ચાર પેઢી એટલે બહુ મોટી વાત છે આજના ટાઈમ પ્રમાણે કે ચાર ચાર પેઢી જે આજે મળીને એન્જોય કરી રહી છે. તમે જોઈ શકો છો કેટલી ગેમો એક સાથે રમી શકે છે. અને આ છે આપણી આ આમની ચોથી પેઢી. આપણે આ છોકરા જોડે પણ વાત કરીશું. બેટા, આપનો પરિચય આપો.
હા, માહિર કુણાલ શાહ.
તમારું નામ શું છે? તમે અહીંયા ગેમને રમીને કેવો આનંદ થાય છે?
મને અત્યારે બહુ મજા આવે છે આ બધું રમીને, અને મને એવું ફીલ થાય છે કે હું મારા આખા ફેમિલી જોડે એક ટાઈમ સ્પેન્ડ કરું છું.
કઈ નવી ગેમ રમ્યો આજે? તને કઈ ખબર ના હોય ને એવી કઈ કઈ નવી ગેમ જોઈ તે?
આજે મેં અ, હા,
ડબલ્યુ ડબલ્યુ ના, ડબલ્યુ ડબલ્યુ.
ડબલ્યુ ડબલ્યુ એફની એક ગેમ છે કાર્ડની, એ આજે મેં ફર્સ્ટ ટાઈમ જોઈ.
આવા ઉનાળામાં લોકો વેકેશનમાં લોકો ફરવા જતા હોય છે, પણ આપ જુઓ કે ચાર પેઢીના સદસ્યો ભેગા થઈને આજે એન્જોય કરી રહ્યા છે કે એક આખું ફેમિલી ભેગું થઈને એન્જોય કરી રહ્યા છે.
બીજી પેઢી આગળ છે કે માહિર કુણાલ શાહ.
મારો પરિચય આપું તો રાજુ ચંદ્રકાંત શાહ, જે ચંદ્રકાંત ચિમન ચિમનલાલ સાકરચાંદ પરિવારના સૌથી મોટા દીકરા છે ચંદ્રકાંતભાઈનો સન છું, બીજા નંબરનો. હું વ્યવસાય ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું. મારી સાથે મારું પોતાનું ફેમિલી ફેમિલી જ સૌથી અગત્યનું છે. અમે અમારા જે ચાર પરિવારો અમે તો છે, અમે તો દર સન્ડે મળીએ છીએ, પણ આ ચમનલાલ સાકરચાંદનું પરિવાર અમે અવારનવાર મળતા રહીએ છીએ અને મળીને સાથે મળીને ખૂબ આનંદ કરીએ છીએ. ત્યારે ખરેખર એવો અનુભવ થાય છે કે પરિવાર એટલે શું અને પરિવારને સાથે રહેવાથી શું તમને આનંદ આવે ને એ સાથે રહો ને ત્યારે જ તમને ખબર પડે. ખાલી વાતો કરવાથી કોઈ વસ્તુની એવી ખબર ના પડે કે ભાઈ પરિવાર શું છે એમ. એટલે દરેક જણને ખાસ મારી વિનંતી છે કે પરિવાર સાથે રહેવાનો પ્રયત્ન કરો અને પરિવારની સાથે જ રહો કે જેથી કરીને તમને ખૂબ આનંદ મળી શકે.
તો સારી.
આપ શું કહેશો?
હું એટલું જ કહીશ કે મારું જે આ ફેમિલી છે, અમે છોકરીઓ છીએ, અમે તો પરણીને સાસરે ગયેલા છીએ, છતાં પણ અમારા બધા જ કાકા ફોઈઓના છોકરાઓ બધા જ અમને એટલા જ સપોર્ટથી ને એટલા સરસ રીતે અમને સપોર્ટ કરે છે કે આ અમને બધાને દર વર્ષે આજે આનંદ કરવાનો છે, એના માટે એની પાછળ બહુ જ મહેનત હોય છે.
દાદા દાદા પાસે દાદા પાસે
સાચી વાત
જ્યારે એક પ્રોગ્રામને સક્સેસફુલ બનાવવા માટે તમે બે દિવસથી મહેનત કરો ત્યારે એક પ્રોગ્રામ સક્સેસફુલ બને છે. એવા મારા રાકેશભાઈ, રાજુભાઈ, કુંતલભાઈ, હિરેનભાઈ આ બધા વ્યસ્ત જિંદગીમાં હોવા છતાં પણ બધાએ એટલો જ ટૂંક સમયમાં મેં મનીષભાઈને કોલ કર્યો, એમના ફાધર એક્સપાયર થયેલા હોવા છતાં પણ મારા એક કોલ ઉપર શોર્ટ નોટિસમાં અમારા બધા જ કુટુંબએ હાજરી પાડી. મનીષભાઈ આવ્યા એ બદલ અમારા કુટુંબ બધા એમને માટે જોરદાર એ સ્ટાર પ્લસ ચેનલ વાળા મનીષભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અને સ્ટાર પ્લસનો ખૂબ ખૂબ આભાર.
અને જે પ્રોગ્રામ સફળ બનાવવા માટે મારા રાકેશભાઈને જ્યોતિભાભીએ મહેનત કરી છે, એમને હું કહીશ કે બે શબ્દ બોલો.
સર, બે શબ્દ આપ પણ કહી દો પરિવાર માટે.
બધાએ પરિવાર વિશે ઘણું બધું કીધું છે. અમે લોકો અહીંયા આગળ આ પહેલી મિટિંગ નથી કે પહેલી ગેધરિંગ નથી, ઘણી વખત ભેગા થઈએ છીએ. અને આ ગેધરિંગમાં પિનલે જેમ કીધું, મારી બેને, બહુ જ શોર્ટ નોટિસમાં બધા તૈયાર થઈ જાય. ગમે તેવો પ્રોગ્રામ હોય, કોઈ આઈપીએલ છોડીને આવે, કોઈ પોતાની પ્રોફેશન છોડીને આવે, ગમે તે રીતના બધા તૈયાર થઈ જાય. અને આજે શું રમ્યા એ તમને ખબર છે? લખોટી, ભમરડા, લંગડી, સંગીત ખુરશી, દોરડા. અને આજ આજના જમાનામાં જ્યારે ડિજિટલ યુગ ચાલે છે ત્યારે અમને આ રમીને એટલો બધો આનંદ આવે છે કે બીજા કોઈ પણ આનંદ કરતાં સૌથી વધારે એનું મહત્ત્વ રહે છે.
ઓડિયો
એટલે બધા જ લોકો આવી રીતના આનંદ કરે અને ભેગા થાય. અને અમે રાહ જોતા હોઈએ છીએ કે પેલા જિજ્ઞેશે કીધું ને કે મામાને ઘેર જવાનું, કે આમાં ફોઈના છોકરાઓ ક્યારે અહીંયા આવે અને બધા ભેગા થઈને ધમાલ કરે.
સાચી વાત, સાચી વાત છે.
અને અમુક ધમાલ તો અમારે તમને કેમેરા અમે કહેવાય એવી પણ નથી, પણ તે છતાં અમે ભેગા થઈને ધમાલ કરીએ છીએ. હિરણ, સાચી વાત છે?
અંચાઈ અંચાઈ કરવાની હોય.
અંચય કરવાની. અમારા ફોઈ અત્યારની ઉંમરે, પંચોતેરની ઉંમરે અંચય કરે છે, પણ એ અંચાઈમાં પણ મજા છે અમારા લોકોની. હા, એ મારા ફોઈ પણ દોરડા કૂદ્યા છે, હા, પંચોતેર વર્ષની ઉંમરે. તો we are enjoying at any age. અમે અત્યારના પંદર વર્ષના એવું લાગે છે બધા.
બહુ બહુ સારી વાત છે કે આજે બધા આ ચાર પેઢીએ ભેગા થઈને આજે બાળપણની યાદ દિલા અપાવી દીધી છે બધાએ.
અત્યારે જે બધા ભેગા થઈને આનંદ કરે છે એ અત્યારે નવી પેઢીને બહુ જ આસ્વાદ અને બહુ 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 આપણે ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ, કારણ કે પોતાના બધાના પડતા કામ ધંધા મૂકી અને આઈપીએલ ફાઇનલ હોવા છતાં પણ આજે બધા આગળ એકત્ર ભેગા થયા છે, એ જાણીને મને ખૂબ ખૂબ આનંદ થાય છે અને બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આપણે વડીલ બા પાસે પણ જાણીશું, બે શબ્દ જાણીશું એમના મોઢેથી પણ.
હા, હું હું જ્યારે પરણીને આવી ત્યારે મારે રહેવા માટે મકાન લીધું હતું. ત્યારે મારા મોટા ભાઈએ મકાન લીધું હતું, તો મોટા ભાઈ બાને ત્યાં ઉપર બે રૂમમાં રહ્યા અને બે રૂમ મને કહો કે ના, તારે અહીં જ રહેવાનું છે અને તારું મકાન જ્યાં સુધી ન બને ત્યાં સુધી તારે અહીંથી જવાનું નથી. એવી રીતે મોટા ભાઈએ મને એટલી બધી હેલ્પને મદદ કરી છે કે જ્યારે મારું મકાન બન્યું ત્યારે જ મને જોવા એ પોતે આવ્યા, એમને પાસ પડ્યું અને પછી જ મને કહો કે હવે તું આ મકાન લે એમ. એટલે મોટા ભાઈ એટલી બધી હેલ્પ, અત્યારે એ પ્રમાણે ભત્રીજાઓ પણ એટલી જ હેલ્પ કરે છે, એટલી મદદ કરે છે કે ન પૂછો.
બહુ સાચી વાત છે કે જે બાએ જે એમને કીધું કે ભાઈ આ બા આ આ આ સ્ટેજ ઉપર આવ્યા છે તો કેવી રીતે આવ્યા છે એ એમને એમને જ ખબર છે કેવી રીતે આ આવ્યા છે.
હા, કેવી રીતે આવ્યા છે.
આ આજે નાનામાંથી જ મોટા થયા છે.
હા, નાનામાંથી જ મોટા થયા. બાવીસ વર્ષની ઉંમરે મેરેજ કર્યા પછી અત્યારે પંચોતેર વર્ષે પહોંચી, પણ આ ભત્રીજાઓ, ભાઈઓ એ બધાને.
બહુ સારી વાત છે. આમનું જોઈ અને બધાએ શીખવું જોઈએ કે આજે ચાર પેઢી ભેગી મળીને આજે એન્જોય કરી રહી છે. નમસ્કાર, જોતા રહો Star News Gujarati Live ઉપર મનીષ પ્રજાપતિ.
Manishbhai, thank you.
Cheers for
Star News.